ડભોઇ ખાતે આવેલ શ્રી હરિ હોસ્પિટલ ખાતે નવ માસથી પીડિત મહિલાને પેટમાંથી અંડાશયની દસ કિલોની આશરે ગાંઠનું ડોક્ટર સેજલ કુમાર ચાવડા દ્વારા સફળ ઓપરેશન કરી પેટમાંથી ગાંઠ કાઢવામાં આવી હતી.
ડભોઇ શહેરના વેગાવાડીઓ ખાતે રહેતા મંજુલાબેન શંકરભાઈ સોલંકી, ઉંમર વર્ષ ચાલીસને છેલ્લા નવ માસથી પેટમાં દુખાવો હોય, પેટ ફૂલી જવાના કારણે ઘણી બધી જગ્યાઓ પર મહિલાએ ઇલાજ કરાવ્યો હતો. ત્યારબાદ સારવાર માટે શ્રી હરિ હોસ્પિટલ ગાયનેકોલોજિસ્ટિક લોજિસ્ટ ડોક્ટર સેજલ ચાવડા હોસ્પિટલ ખાતે સારવાર માટે દાખલ થયા. ત્યારબાદ પેટની તકલીફ માટેના વિવિધ રિપોર્ટ્સ કરાવ્યા બાદ પેટમાં અંડાશયની ગાંઠ હોવાનું માલુમ પડતા તેનું સફળ ઓપરેશન ડોક્ટર સેજલ ચાવડા, ડોક્ટર બિંદિયા ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં પેટમાંથી દસ કિલોની અંડાશયની ગાંઠ કાઢવામાં આવી હતી. છેલ્લા નવ માસથી પેટના દુખાવાથી પીડિત મહિલાને ડોક્ટર સહિત હોસ્પિટલના સ્ટાફનો આભાર માન્યો હતો. વિડીયો જર્નાલિસ્ટ ફઝલ રઝા ખત્રી સાથે Satya tv News, ડભોઇ.
જી બેન, શું થયું હતું?
અમે વેગાવાડીથી આવ્યા સાહેબ. નણંદનો થોડોક પેટમાં ગાંઠ પ્રોબ્લેમ છે તો આવ્યા હતા એટલે. પછી અજાણા માણસ કીધું કે આ હોસ્પિટલમાં લઈ જાઓ સેજલ ચાવડામાં, તો સારું છે. ત્યાં કીધું, ત્યાં લાયા, પછી ઓપરેશન કરાયા, દસ કિલોની જે ગાંઠ કાઢી. ભલે.
કેટલા મહિનાથી એવું?
આ નવ મહિના થઈ ગયા.
તો તમે કશે ગયા હતા કે
હા, ફર્યા, છ સાત મહિના લઈ લઈને ફર્યા બીજે બીજે દવાખાને, કોઈ ઠેકાણું નહીં. ફરી ફરી થાકી ગયા. પછી અહીં સલાહ મળી તો અહીં લાયા. હવે સારા છે. ઓપરેશન સારો થયો, નણંદ બી સારા છે અમારા.
તો શું કીધું, ઓપરેશન થઈ ગયું?
થઈ ગયું ઓપરેશન, સારું થઈ.
કેટલા કિલોની ગાંઠ?
દસ કિલોની જેવી, દસ કિલોની ગાંઠ જેવી નીકાળી.
હું ડૉક્ટર સેજલ ચાવડા, અ, શ્રી હરિ હોસ્પિટલ ડભોઈ ખાતે છેલ્લા વીસ વર્ષથી સેવા આપું છું એઝ અ ગાયનેકોલોજિસ્ટ અને લેપ્રોસ્કોપી સર્જન. ગત રોજ મારી પાસે એક દર્દી આવેલા, જેમનું નામ છે મંજુબેન સોલંકી, ઉંમર વર્ષ ચાલીસ, જેમને ઘણા સમયથી પેટના ફૂલાવાની અને મ- અતિશય રક્તસ્રાવની તકલીફ હતી, જેને અ, આપણે જોતા અમને માલુમ પડ્યું કે એમના પેટમાં ઘણી બધી મોટી ગાંઠ છે. અ, અને સીટી સ્કેન, સોનોગ્રાફી અને વિવિધ રિપા- રિપોર્ટો કરાવતા અમને માલુમ પડ્યું કે એમાં તો દસ કિલોની લગભગ બંને અંડાશયની ખૂબ મોટી ગાંઠ છે. હવે એનું ઓપરેશન આપણે ત્યાં આપણે એમને સજેસ્ટ કર્યું અને અમે આજ રોજ એની લગભગ ત્રણ કલાકની મહેનત પછી એની એ ઓપરેશન સફળતાપૂર્વક બહાર પાડ પાર પાડ્યું છે અને બેનની તબિયત ખૂબ સુધારા અને સ્વસ્થ સ્વસ્થ છે અત્યારે, અને એ લગભગ આશરે દસ કિલોની ગાંઠ થવા જઈ રહી છે અને અત્યારે દર્દી છે એ ખૂબ ભયમુક્ત અને સ્વસ્થ છે.